બર્ન્સ અને ક્રિટિકલ કેર બ્લોક બે બનાવવાની કામગીરી અત્યારે પ્રોસેસમાં જ છે એના માટે કલેક્ટર શ્રી દ્વારા અમને એક જગ્યા પણ જીટી શેઠ બાજુમાં જીટી શેઠ હોસ્પિટલની બાજુમાં ફાળવી દેવામાં આવી છે બે ક્રિટિકલ કેર બ્લોક અને બર્ન્સ ના પણ આપણે રિવાઇઝ થઈ ગયા છે રેડી થઈ ગયા છે અને અપ્રુવલ માટે છે આપણા પીઆઈયુ દ્વારા એ પ્લાન્ટ રેડી કરવામાં આવ્યા છે અને એ અપ્રુવલ માટે મૂકવામાં આવ્યા છે

બર્ન્સ વોર્ડમાં સ્પેશિયલ ટાઈપના લેઝર અને બર્ન્સ રિલેટેડ ઇક્વિપમેન્ટ ખૂબ જ આધુનિક ઇક્વિપમેન્ટ મળશે જેનાથી નેશનલ લેવલની આપણે સારવાર આપી શકશું અને ક્રિટિકલ કેર બ્લોકમાં બી એ પ્રમાણે જેમ ડેવલપ થતો જશે એ પ્રમાણે ઇન્સ્ટ્રુમેન્ટ પ્રોક્યોર કરવામાં આવશે બે ફ્લોર્સ બનાવેલા છે આપણે અને એમાં પેશન્ટ રિસેપ્શન એરિયા સ્પેશિયલ મેલ ફિમેલ વોર્ડ ચિલ્ડ્રન વોર્ડ ડ્રેસિંગ રૂમ સ્પેશિયલ ઓપરેશન થિયેટર માઇનોરિટી પેશન્ટ રિલેટિવ્સ ને બેસવા માટેની વ્યવસ્થા એ રીતની બધી વ્યવસ્થા છે ઓપીડી ડ્રેસિંગ ઓપીડી એરિયા બધી જ વ્યવસ્થા છે બર્ન્સ અને ક્રિટિકલ કેર બ્લોક બે બનાવવાની કામગીરી અત્યારે પ્રોસેસમાં જ છે એના માટે કલેક્ટર શ્રી દ્વારા અમને એક જગ્યા પણ જીટી શેઠ ની બાજુમાં જીટી શેટ હોસ્પિટલ ની બાજુમાં ફાળવી દેવામાં આવી છે બે ક્રિટિકલ કેર બ્લોક અને બર્ન્સ ના પ્લાન્ટ પણ આપણે રિવાઇઝ થઈ ગયા છે રેડી થઈ ગયા છે અને અપ્રુવલ માટે છે આપણા પીઆઈઓ દ્વારા એ પ્લાન્ટ રેડી કરવામાં આવ્યા છે અને એ અપ્રુવલ માટે મૂકવામાં આવ્યા છે ખાસ કરીને નિગમમાં ઘણા લાંબા સમયથી આ વાત ચાલે છે આટલું બધું લેટ થવાનું કારણ મેં ચાર્જ સંભાળ્યો એને થોડો વખત થયો છે મારા ધ્યાનમાં આ વાત આવી એટલે આ પ્રોસેસ ચાલુ કરી દીધી છે પ્લાન્સ અપ્રુવ થાય એટલે તરત જ કામગીરી ચાલુ થઈ જશે અને આનાથી ઘણા સૌરાષ્ટ્રના દર્દીઓ જે બર્ન્સ માટે પર્ટીક્યુલરલી અને ક્રિટિકલ ડિસીઝીસ માટે આવતા હોય એને ખૂબ જ ફાયદો થશે બર્ન્સ વોર્ડમાં સ્પેશિયલ ટાઈપના લેઝર અને બર્ન્સ રિલેટેડ ઇક્વિપમેન્ટ ખૂબ જ આધુનિક ઇક્વિપમેન્ટ મળશે જેનાથી નેશનલ લેવલની આપણે સારવાર આપી શકશું અને ક્રિટિકલ કેર બ્લોકમાં બી એ પ્રમાણે જેમ ડેવલપ થતો જશે એ પ્રમાણે ઇન્સ્ટ્રુમેન્ટ પ્રોક્યોર કરવામાં આવશે બે ફ્લોર્સ બનાવેલા છે આપણે અને એમાં પેશન્ટ રિસેપ્શન એરિયા સ્પેશલ મેલ ફિમેલ વોર્ડ ચિલ્ડ્રન વોર્ડિંગ બ્લોક બે બનાવવાની કામગીરી અત્યારે પ્રોસેસમાં જ છે એના માટે શ્રી દ્વારા અમને એક જગ્યા પર જીટી ની બાજુમાં જીટી હોસ્પિટલની બાજુમાં ફાળવી દેવામાં આવી છે બે ક્રિટિકલ કેર બ્લોક અને બર્ન્સ